ગુજરાત રાજ્યની કેટલીક જેલોમાં આરોપીઓને જેલની અંદર પણ સુવિધા મળતી હોવાનું ભૂતકાળમાં સામે આવી ચૂક્યું છે. ત્યારે જામનગર જિલ્લામાં ગત રાત્રિના નવ વાગ્યાના અરસામાં અચાનક શહેર પોલીસના કાફલાએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતા ખળભળાટ મચ્યો હતો. જામનગર શહેર ગ્રામ્ય ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતના સો પોલીસ કર્મીઓએ જેલ પર પહોંચી ચેકિંગ હાથ ધર્યું હતું. જામનગર જિલ્લા જેલમાં શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે રાત્રિના નવ વાગ્યાના અરસામાં જામનગર શહેર ગ્રામ્ય ડીવાયએસપી, એલસીબી, એસઓજીના અધિકારીઓ અને સ્ટાફના માણસો સહિત સો પોલીસ કર્મીઓ દસથી વધુ વાહનો લઈ જેલ પર પહોંચ્યા હતા અને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. Bureau report, C N twenty four news.
જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.